તો હાય ગાઈસ, અહીંયા વરસાદ ચડી રહ્યો છે. મિત્રો, જો તમારે પણ વરસાદ એ બાજુ ચડ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવજો, કારણ કે અહીંયા તો સવાર સવારમાં એટલા બહુ જ વરસાદ ચડ્યો છે. તો મિત્રો, વરસાદ પડવાની શક્યતા વધારે છે. તો મિત્રો, કોમેન્ટમાં જણાવજો તમારે પણ વરસાદ ચડ્યો હોય તો. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા વાદળ બહુ જ અંધારીને આવી ગયું છે અને સોટા પણ ચાલુ થઈ ગયા છે. ચારે તરફ તમે જોઈ શકો છો અંધારું ગપટ થઈ ગયું છે, બરાબર છે. તો વરસાદ પડવાની શક્યતાઓ બહુ છે. જો કે છોટા તો ચાલુ જ છે ધીરે ધીરે, બરાબર છે, પણ દેખાઈ રહ્યા નથી. કેમેરો એટલો બધો સ્ટાન્ડર્ડ નથી આપણો, એટલા માટે છોટા બોટા દેખાતા નથી, પણ પડી રહ્યા છે, બરાબર છે. તો ગાઈઝ, વરસાદ પડ્યો કે ના પડ્યો એ પણ તમને છેલ્લે સુધી હું બતાવીશ. જો વિડીયોમાં આવી જશે તો હું તમને ચોક્કસ બતાવીશ, બરાબર છે. તો વિડીયોમાં બન્યા રહેજો, વરસાદ પડ્યો કે ના પડ્યો. તો મિત્રો, અહીંયા ગંઠા ચાદરું ઉડી ગયું છે. તો મિત્રો, વરસાદ ચડ્યો છે એટલે આપણે ચાદરું બાદરું ઉપર નાખી દઈએ, કારણ કે પલળી જશે તો પછી ગંઠા બગડી જશે, બરાબર છે. તો આપણે ચાદરું ઢોકી દઈએ પછી વીડિયો ઉતારીએ. અત્યારે ગંઠા થોડા બહાર નીચે પડ્યા છે, એ પણ સરખા કરીને ઉપર ગોઠવી દઈએ અને ઉપર ચાદરું નાખી દઈએ, કારણ કે વરસાદ ચડ્યો છે બહુ. તમે જોઈ શકો છો ઉપર વાદળા કાળા કાળા આવી ગયા છે, બરાબર છે. તો આપણે જલ્દી જલ્દી અહીંયા ઢોકી દઈએ અને પછી વીડિયો ઉતારીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા આપણે ચાદરું બાદરું ઢોકીને રેડી કરી દીધું છે, બરાબર છે. વરસાદ આવવાની શક્યતાઓ છે, કારણ કે આજે વાદળા બહુ ચડીને આવી ગયા છે. તો મિત્રો, વરસાદ આવવાની શક્યતા છે એટલે મેં ચાદરું બાદરું કમ્પ્લીટ બાંધીને કમ્પ્લીટ રેડી કરી દીધું છે, બરાબર છે. હવે વરસાદ આવે તો એ પલળવાની શક્યતા ઓછી છે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહો અને આગળ બીજું પણ ઘણું બધું બતાવીએ. આપણે ચાદરું બાદરું તો ઢોકીને કમ્પ્લીટ કરી દીધું છે, બરાબર છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને બને તો લાઈક અને શેર કરી દેજો, બરાબર છે. અને કોમેન્ટ કરી દેજો વરસાદ તમારી બાજુ કેવો છે, પડ્યો કે ના પડ્યો, કે હજુ બાકી છે કે હજુ આવવાનો છે, એ પ્રમાણે તમે કોમેન્ટ કરજો, બરાબર છે. તો વિડીયોમાં બન્યા રહો, આગળ કંઈક બીજું બતાવીએ. તો ગાઈઝ, આ છે મારા નાના ભાઈનો ટેણિયો નીલ્યો, અને નીલ્યાને હવે ઊભા થતો આવડી ગયું છે અને ઊભા થઈને ડિસ્કો કરવાની મોજ લઈ રહ્યો છે. પૂરેપૂરો મોજમાં આવી ગયો છે અને જોડે મારો ટેણિયો પણ મોજ લઈ રહ્યો છે અને જોડે અમે પણ મોજ લઈ રહ્યા છે કે ઊભો થઈને ડિસ્કો કરે એમ ડિસ્કો કરી કરીને એવો કૂદાકૂદ કરે છે. પાછું એના પપ્પાએ જુઓ તો ટી શર્ટ ઉપર પણ એનો ફોટો ચીપકાયો છે, એટલે મતલબ પ્રિન્ટિંગ કરાયું છે, એટલે જોરદાર લાગે છે પ્રિન્ટિંગ હાથે, કારણ કે એ પોતે દેખાય છે અને પ્રિન્ટિંગ બંડી પણ પહેરી છે તો જબરું દેખાય છે અને ડિસ્કો કરવામાં મોજ પડી ગઈ છે એના. તો નીલ્યા માટે એક લાઈક તો બને જ છે અને એક કોમેન્ટ તો કરજો કે આ બંડી કેવી છે. એટલે મોજમાં પૂરેપૂરો મોજમાં એવો રમી રહ્યો છે અને અમે પણ મોજ લઈ રહ્યા છે. પડે છે અને ઊભો થાય છે અને એવું એને મજા આવી ગઈ છે.
તો ગાઈઝ, અહીંયા આપણે આવ્યા છીએ ખેતરમાં અને ખેતરમાં જુઓ તો વાંદરા ભાઈ બાજરીના ડુંડિયા લઈને મોજથી ખાવા બેસી ગયા છે, કારણ કે કોઈ અહીંયા રણી ધણી દેખાતું નહીં. એટલે જુઓ તો બેઠા બેઠા ચાવવા મળે છે મફતિયું, બરાબર? કારણ કે એમને મળે નહીં એટલે બાજરીને બાજરી બધું હોદી હોદીને ખાય. અહીંયા ગામડામાં તો વાંદરા જો આ પૂંછડા વગરનો હોય પણ મારો હારો જબરો હા, હે ખતરનાક છે ને, પૂંછડા વગરનો પણ બહુ હરામી છે. હા, આ જો, અને આ મોટો ઠોલો બેઠો. એમની ખાવાની સ્ટાઇલે પણ બહુ ખતરનાક, બે પગ નેચે બે હાથે ઝાલી અને પાંચ બસકો ભરવા મળે. એમને બાજરી ચમની નીકળતી હશે ખબર નહીં. તો ગાઈઝ, મારા ઘર આગળ મોર અને ઢેલ બંને આવ્યા છે, પાણી પીવા છે રહ્યા રહ્યા. થોડુંક ઝૂમ કરીને બતાવી દઈએ, કારણ કે અહીંયા રોજ પાણી અને દોણા ને એવું બધું, ઘઉં ને ચોખા ને બાજરીને એવું બધું ઘણું નાખેલું હોય છે, એટલે મોર ઢેલ બધું બહુ આવે છે. બીજા ઘણા બધા પક્ષીઓ આવે છે, એ પણ તમને વિડીયોમાં બતાવીશું, બરાબર છે? અત્યારે તો આટલા તમે જોઈ લ્યો મોર. હા મિત્રો, કેમ છો? મજામાં? આપણે જઈ રહ્યા છીએ વાડીએ ગવાર તોડવા માટે, તો વિડીયોમાં બને રહો. ગવાર તોડવા જઈએ છીએ આપણે. તો ગાઈઝ, હું આવી ગયો છું વાડીએ અને વાડીએ તમે જોઈ શકો છો ગવારના છોડવા હજુ બહુ ફૂલ્યા ફાલ્યા નથી, નાના નાના છે અને હું તોડવા બેસી ગયો છું ગવાર. તો તમે જોઈ શકો છો અહીંયા ગવાર મોટા મોટા થઈ ગયા છે. શાક બનાવવા માટે હું લેવા આવ્યો છું. વાડી મારા ભાઈની છે, આપણી વાડી નથી, વાડી બાડી આપણે રાખતા નહીં, એટલે આપણે ભાઈના વાડીમાંથી ગવાર લેવા આવ્યો છું. તમે વિડીયોમાં બન્યા હો, હું થોડા ગવાર શાક બના એટલા તોડી લઉં, પછી આગળ જોઈએ વિડીયોમાં, બરાબર છે? અને લાઈક કરો તો કરી દેજો અને કોમેન્ટ પણ કરી દેજો. શાકભાજી અમારા ગામડામાં તો આવી રીતે મળી જાય એકબીજાના ખેતરમાંથી. તો હું થોડા શાક થાય એટલા ગવાર તોડી લઉં, ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહો, મજા આવશે. તો ગવારનું શાક કેવી રીતે થાય અને કેવું થાય એ પણ તમે કોમેન્ટ કરીને જણાવજો. અમારા ગામડામાં તો આવું જ હોય. તો ગાઈઝ, હવે પૂરેપૂરા મોડવાનો તમને વ્યૂ બતાવું, બરાબર? તો ચારેય તરફ અહીંયા હાડીઓની બોર્ડર મારી છે અને અહીંયા આગળ રોજા અને ભૂંડોની બહુ ત્રાસ હોય એટલા માટે ચારે કોરા બોર્ડર મારી છે. આ ભાઈ ઊભા છે, એ ગવાર વેણવા આવ્યા છે, એ મારા ભાઈ છે, બરાબર? એ ગવાર વેણા છે. ઉપર તમને દેખાઈ રહ્યું છે એ ઉત્તરને એવું બાંધેલું છે. બાકી જે તમને વેલા બેલા જોઈ શકશો. આપણે શાકભાજીના હવે આ થોડાક ગવાર તોડી લીધા છે, શાક થઈ જાય એટલા તો છે જ તે, બરાબર? તો બીજું વીડિયો બતાવીએ આપણે, ત્યાં સુધી જોઈ રહો. તો ગાઈઝ, ગવાર તો તોડી લીધા અને હવે આગળ થોડો ગિલોડીનો અને કારેલીનો એવો વ્યૂ બતાવીએ, વિડીયોમાં બન્યા રહો.
તો ગાઈઝ, લીલા લીલા સમ તો ગવાર આપણે તોડી લીધા, પણ તમે વિડીયોમાં જુઓ, લોબા લોબા શિયાળ શેંગો થઈ છે, એ આપણે અહીંયા ગવારમાં જોવા મળી જાય. અને આ ગિલોડીનો વેલો છે અને ગિલોડા થોડા થોડા બેઠા છે, એક બે ત્રણ જેવા બેઠા છે, એ તમે જોઈ શકો છો. ગિલોડી કેવી છે અને કેવો એનો મોડવો છે એ પણ તમે જોઈ શકો છો. આગળ વિડીયોમાં જો ફૂલો બૂલો આવી ગયા છે અને મોડવા સુધી પહોંચી રહ્યો છે. હજુ તો આ મોડવો પૂરેપૂરો સવાઈ જશે, પણ અત્યારે હજુ અડધા મોડવે પહોંચ્યા છે. તો થોડા થોડા વેલા છે અને થોડા થોડા ગિલોડાને એવું બધું બેઠું છે. અને આગળ આપણે જઈએ તો અહીંયા ઘણા બધું ખલું અને એવું બધું જોવા મળી જાય. આ પૂરેપૂરો વીડિયો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.
અહીંયા ફૂલો પણ આવી ગયા કારેલીનો, બરોબર.
અહીંયા કારેલાના પણ છોડવા છે, તો ફૂલો આવી ગયા છે કારેલીનો.
નાના નાના ઝાડવા દેખાય છે.
અને કારેલીનું એક દેખાય તમને, જો વિડીયોમાં દેખાય તો કોમેન્ટ કરજો, બરાબર છે.
કારેલું દેખાતું હોય તો કહેજો.
આગળ આપણે જઈએ તો ઘાસ બાજરી અને આ જે વેલા અને તાર બાર મારેલા છે એ તમે જોઈ શકો છો.
પડી ગયો છે.
અહીં પાવડો પણ મૂકેલો છે, તમે આગળ જોઈ શકો છો. તો ઘાસ બાજરી પણ તમને જોવા મળી જશે અને ચારે તરફ મારેલી જારી પણ તમને જોવા મળી જશે, કારણ કે આ જારી એટલા માટે મારવાની કે અહીંયા આગળ હોય છે પેલા.
છે ચારે બાજુ. રોજા બોજા બહુ આવે. બાજુ
તો ગાઈઝ, જારી એટલા માટે મારવાની છે કારણ કે અહીંયા આગળ રોજડા રાતે હેરાન કરે છે અને જે વેલા બેલા અને જે કારેલો ગલકો જે પણ થાય છે એ રાતે રાતે તોડીને ખાઈ જાય છે, એટલા માટે જારી મારવાની.
મોસું એવું બધું
અને આ કંઈક મોખો માટે મૂક્યું છે, નવી જાતનું કંઈક બજારમાં મળતું આવે છે.
તો આખો
અને આ પૂરો પૂરો તમે વ્યૂઝ જોઈ શકો છો. હજુ અડધા વેલા ઉપર છે અને અડધા નીચે છે, એવી રીતના છે. ચારે તરફ બોર્ડર મારેલી છે, બરાબર. જે જારી નથી ત્યાં આગળ હાલાની બોર્ડર મારી છે, એ પ્રમાણેનો વ્યૂઝ છે અહીંયા આગળ. તો વીડિયો બને તો લાઈક અને શેર કરી દેજો મિત્રો, કારણ કે આવા વીડિયો આપણે ગામડાના લાવતા રહીએ છીએ. તો તમે જોયું પૂરેપૂરો અહીંયા જે ગિલોડીનો મોડવો હોય છે એ તમે જોઈ રહ્યા છો.
પછી વીડિયો બનાવીશું. અત્યારે આટલું જ છે.
અને હવે મોર તમે જોઈ શકો છો, મોર ને ઢેલ બે પાણી પીવે છે. આપણે આગળ પણ બતાવ્યું હતું અને આ ફરી એકવાર બતાવી દઈએ, કારણ કે ઘણા બધા અહીં મોર ભેગા થયા છે. તો અહીંયા ઘણા બધા દોણા એવું બધું નાખી જાય છે, એટલા માટે ઘણા બધા મોર ને ઢેલ ભેગા થાય છે. સવાર સવારમાં ચણવા માટે આવે છે પોતાનું પેટ ભરવા માટે. તો તમે જોઈ શકો છો અહીંયા ઘણા બધા મોર અને ઢેલ ભેગા થયા છે. તો હું ધીમે ધીમે જઈ રહ્યો છું, કારણ કે એ ભાગી જશે તો પછી તમને જોવા નહીં મળે. અહીં તમે જોઈ શકો છો તો મોર ને ઢેલ બધા ઘણા બધા ભેગા થયા છે મોર, બરાબર છે. તો વિડીયોમાં બન્યા રહો અને લાઈક કરી દેજો. તો ગાઈઝ, વિડીયોમાં બન્યા રહો. આપણે થોડા આગળ જઈએ અને થોડું ઝૂમ કરીને વધારે દેખાય એવું આપણે કરીએ. તો મિત્રો, ધીમે ધીમે હું આગળ જઈ રહ્યો છું, કારણ કે એમને ખબર પડશે તો જે વયા જતા રહેશે ફટાફટ. જો એવા જતા રહે તો નહીં જોવા મળે. અને હવે હું આગળ નથી જતો, ઝૂમ કરીને જોઈ લઈએ, બરાબર છે. એમને ખબર તો પડી જ ગઈ છે કે કોઈક આવે છે, પણ જો કે મોર તો અહીંયાથી હલશે નહીં, કારણ કે એ એમને ખબર છે, કારણ કે અહીંયા આગળ રોજ આપણે હું અને બધા ઘણા બધા દોણા નાખે છે. તો એમને ખબર છે કે આપણા ખાવા માટે જે નાખે છે. તો મોર ધીમે ધીમે આગળ જઈ રહ્યો છે, તો આપણે પણ ધીમે ધીમે આગળ જઈ રહ્યા. આગળ આપણો આઈફોન 5 છે, એ તમે વિડીયોમાં જોઈ શકો છો. તો ગાઈઝ, તમે જોઈ શકો છો કે વિડીયોમાં તમે જોઈ શકો છો, આ ચાદરું આપણે આવડે જ ઢોક્યું હતું અને એની ઉપર વરસાદ પડી રહ્યો છે. તો મિત્રો, અહીંયા વરસાદ પડવાની વધારે શક્યતા છે. તો મિત્રો, મેં ચાદરું ઢોકી દીધું હતું એટલા માટે સારું થયું છે. તો વિડીયોને બને તો લાઈક કરવાનું ભૂલતા નહીં.